સૌની રોજી રોટી ચૂકવે, કોઈને ભૂખ્યા રાખે નહીં. એક આશ્રમ ચાલે ને આશ્રમમાં એક સંત અન્નક્ષેત્ર ચાલે હો, જે આવે એને ખાવા મળે. પણ નિયમ એવો કે એક માળા ફેરવવાની, ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ કરવાનો, માળા ફેરવવાની. પણ બન્યું એવું કે એક નાસ્તિક વ્યક્તિ આવ્યો જમવા માટે, એને કીધું કે લે ભાઈ આ માળાને એક માળા કર પછી ભોજન મળશે. ઓલો કે ના ભાઈ, હું માળા વાળા કરવાનો નથી, જમવાનું મને આપવું હોય તો આપું, ને કે કાંઈ નહીં. સંતે કીધું કે ભાઈ આશ્રમનો નિયમ છે કે માળા કરે તો જ ભોજન મળે. ઓલો નીકળી ગયો જમ્યા વગર, અને હું સંત પ્રભુને ભગવાનને થાળ ધરાવવા જાય, પણ ભગવાન જમે નહીં હો, ભગવાન ઉદાસ. અને એ ભગવાનનો ભક્ત હોય એ ભગવાનને જાણી શકે હો. અરે કોઈ પશુ પ્રેમી હોય તો પશુઓની વાત તો એ વાચા જાણી શકે, શું કહેવા માંગે છે. સંતે કીધું પ્રભુ કેમ આજે જમતા નથી, નારાજ? તો કે અરે મારા ઠેકાણે એક વ્યક્તિ આવ્યો હતો, એ ભૂખ્યો માણસ ગયો ને એનું મને દુઃખ છે. સંત કે પ્રભુ પણ નિયમ છે કે એક માળા ફેરવવાનો, એ નિયમ એ પાલન ના કર્યો. ત્યારે પ્રભુ કહે કે એની એનો નિયમ ના તોડ્યો તો તારે તારો નિયમ શું કામ તોડવો જોઈએ? એ કહે એનો એનો નિયમ હતો કે ભગવાનનું નામ મારે ના લેવું, તો તે કેમ નિયમ તોડ્યો? એટલે સૌની રોજી રોટી ચૂકવે, બધાને ખવડાવે છે. ખબર છે ને કે એક દ્રષ્ટાંત છે કે એક આવી રીતે વાતો કરીએ એટલે ભાઈ કે હું જોઉં, મારા જે ખાવું નથી, હું જોઉં મને ભગવાન કેવી રીતે ખવડાવે છે. એ કે બધા કહે છે ભગવાન ખવડાવે ખવડાવે, મારે જમવું જ નથી. એ કે આજે મારે ભગવાનની પરીક્ષા કરવી છે. એ કે એટલે સવારનો દીવ ઉગ્યો એટલે ઘરવાળાએ કીધું કે હાલો નાસ્તો કરી લો, સિરાવી લો, સિરાવી આપણી ભાષામાં કહી તો આપણે સિરાવી લો. એ કે ઓલો કે ના, આજે મારી ઈચ્છા નથી. એમ કરતા કરતા બપોરનો સમય થઈ ગયો. ઘરવાળે કીધું જમી લો, તો કે ના, મારે જમવું નથી.
ઘરવાળા પૂછે, શું કાંઈ થયું છે? તો કે ના. કોઈ કઈ કીધું? તો કે ના. તો થયું શું, કેમ જમતા નથી? ના જમવાનું કારણ? તો કે ના, બસ નથી જમવું. ઘરવાળા બધા નોરા કરે, વાદ કરે. એટલે આને એમ થયું, જો ઘરે રહીશ તો ઘરવાળા મને ખવડાવી દેશે ગમે તેમ કરીને, કે જંગલમાં ચાલ્યો જાઉં. કે જંગલમાં નીકળી ગયા. બન્યું એવું કે એને ખબર નહીં, અને નીચે કોઈ શિવલિંગ હશે અને એના ઉપર કોઈ ઝાડ ને ઝાડ ઉપર એ માણસ ચડી ગયો. ખેતરમાં જંગલમાં હશે. એટલે ખેડૂતે એ ભગવાન શિવને પાંચ લાડવા ધરાયા હશે. પાંચ લાડુ. ખેતી કરવા જાય ને તો બાજુમાં કોઈ દેવસ્થાનો, કોઈ દેવ હોય તો એનો આપણે જે કંઈ નિવેદ કરવાનો હોય, ભોગ લગાવવાનો હોય, એ આપણે કરીએ. એટલે પાંચ લાડવા ધરાયા અને આ ઉપર આને ખબર નહીં. એટલામાં ચોર લૂંટારૂ ત્યાં નીકળ્યા. બન્યું એવું કે ફરતા ફરતા જે ઝાડ ઉપર એ ભાઈ બેઠો હતો એ ઝાડના નીચે આવીને અરે બેઠા તો જોયું તો ઓહો, પાંચ લાડુ. એક જણો કે હાલો ખાઈ લઈ, ભૂખ લાગી છે એ કે. બીજો કે ના ના ખવાય નહીં, આપણને પકડવા માટે આમાં ઝેર નાખીને લાડવા બનાવ્યા હશે કોકે, જે મૂક્યા છે ખવાય નહીં એ કે. ત્રીજો કે સાચી વાત છે, જો આટલામાં ચાંક હશે આપણને પકડ્યા વાળો એ કે, ગોતો એ કે. અને જ્યાં જોવે તો ઉપર એક ભાઈ બેઠેલો. હે ભાઈને નીચે ઉતાર્યો કે નીચે ઉતાર્યો? કે નહીં. નીચે ઉતારતો કે નીચે ઉતાર્યો. આ લાડવા તે મૂક્યા? તો કે ના. તો કે તું ખા. ઓલો કે ના, મારે નથી ખાવા. એને તો જોવું હતું કે ભગવાન મને કેમ જમાડે છે, એના માટે ખાતો ન હતો. પણ ઓલા લોકોને એમ થયું કે આમાં ઝેર નાખ્યું છે એટલે ખાતો નથી. એટલે લૂંટારોએ ઓલા ભાઈને મારીને ખવડાયો. અને ત્યારે ઓલો કહેવા લાગ્યો, વાહ પ્રભુ વાહ, શું તારી લીલા છે, પ્રેમથી ના ખાવ તો મારીને પણ ખવડાવતા આવડે છે એ કે. એટલે સૌની રોજી રોટી ચૂકવે એ પરમાત્મા શેઠિયો કેવો હશે એ કે.